ત્રણ ચાર કલમું છે અમારે ઘરનાવને તો કેરી ખાઈએ ને એટલી થઈ જ જવાની છે. અરે આવી છે તો કોકને એમ થાય કે એક વેલમાં બે જ ના ફૂલ.
અલગ અલગ કા
કે દવા સાટેથી ગાલ પિસોરિયા થાય.
ફૂલ નહીં આવે ને તો મારા આ વેલ જ તો આ બરાબર ને ફેમિલી?
નહીં બા, વેલને તો બોલાવાની જ નહીં.
કેમ કે લસણ બોલે અલા મોએ મોએ થઈ ગયો આપણે કે નહીં મોએ ખાઈ જો
પોટ કરી નાખો.
હું તો લીલું ખાઉં, કાર્ય નથી ખાતી.
એટલે કારી દ્રાક્ષ ગાલ પીસર્યા થાય ખામા કા દીકરો બે એકલા એકલા દ્રાક્ષ ખાય ભાઈ.
ભાવેશને આપણે જમરૂખડી પર ચડાવ્યા વાલોરું હાટું થઈને.
ઈ તો વાત છે, તારી વાલેરું મને મૂંઘી ન પડી જાય તો હારું ભાઈ.
પાની ગોઈમાં થોડા પોટા આવે.
<laughs> આ આપણે ખાલી નિર્વાહ હાટું હોય કા. અયો અહીંયા તો ચાલુ કરી દીધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? રાધે રાધે ફેમિલી, એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી અને જય દ્વારકાધીશ ફેમિલી. ફેમિલી અત્યારે સવારના 10 વાગવા આવ્યા છે અને ભાઈ છે ને આજે પાણી વારવાનું કામ ચાલુ હતું. જો આ બધીમાં પાણી પાણી થઈ ગયું છે અને બસ હવે બધું ભરાઈ ગયું છે. અને અત્યારે હવે મેડમ આવ્યા હતા, મને કહે કે નક્ષને રાખો, અમારે પાણી વારવું કે આને રાખવો એ પહેલાં તો મને ખ્યાલ.
એટલે વરી ગયું હોય તો આને રાખો એમ કહેવાનું હતું મારે.
હા, ઘેર રહેતો નતો
અહીંયા રહેતો નતો ને મારે કામ હતું.
તો હવે તો ભાઈ મને લાગી છે ભૂખ, જમવાનું તૈયાર થઈ ગયું કે હું
મેં તો ખાઈ પણ લીધું.
જોઈ લે ભાઈ, અહીંયા તો ખાઈ પણ લીધું એકલી એકલી આવું હોય.
આમ બીજોરા લેવા આવતા તો બીજોરા હતા નહીં. આમાં જો હવે આવી ગયા, 4-5 આવ્યા, નાના નાના ને મોટા મોટા ને એવા બધા આવ્યા. તો કોઈને આથણા કરવા હોય કે પતરી હાટું લઈ જોતા હોય તો લઈ જઈજો. અમારે તો જો અમારે આમ બાબુ આવે, અમારે બાબુ પાસે જવાનું છે.
હા તો ભાઈ ફેમિલી એને જવાનું છે મારા ભાઈને ઘરે, કેમ કે ત્યાં છે ને ભાઈ નાનો સીયુ છે, તો જોશના ઘડીક નક્ષને લઈને જાય તો થોડીક વાર રમશે.
આવો.
જો જો મારા ભાભી જો બોલાવે, વાં સેટે સેટે હાયલા આવે, જોશનાને કે હાલ ને હાલ હવે. તો ફેમિલી હું ઘરે જતો હતો ત્યાં જો ભાઈ મારા બાપાના આજે ત્રોપા કાપ્યા છે, તો કેવા મસ્ત મજાના છે. તો આપણી વાડીમાં પણ ત્રોપા થાય છે, એટલે આપણા જે પણ યુટ્યુબ ફેમિલી છે કોઈને પણ નારિયેળ પાણી જ્યારે પીવું હોય ત્યારે આવતા રહેજો આપણા બગીચામાં બિંદાસ તમે ત્યારે. તો ફેમિલી અત્યારે જો ભાઈ મારા મમ્મી છે ને મકાઈ વાઢે, તો આમાં મકાઈમાં પોટા ન થયા આવ્યા મમ્મી?
નીરવાની ગોઈમાં થોડા પોટા આવે.
<laughs> આ આપણે ખાલી નિર્વાહ હાટું હોય કા. તો ભાઈ
પોતાની વેગી હોય તો પોટા આવે, આમાં આવે પણ બાર લાગે.
જો આ એક આવ્યો કા મોટા બધી જો ભાઈ, જો આ ફેમિલી આમાં હજી દાણા ન લાગે, કેમ કે આ તો છે ને ભાઈ અમે ખાલી ઓનલી અમારા ગાય માટે છે ને લીલો સારો ખાય ને એ માટે ભાઈ. બાકી અમારા ગામમાં અમેરિકન મકાન ઘણા ખરા આવતા હોય, પણ અમારે તો એટલે આ મમ્મી દીકરો મને કે હમણાં તમે ભૂગવાન ચા આવીએ જોતા લેંગી બેંગી ઉતારીને જોશનાના હાથમાં દઈને તું કે હમણાં હું કહે ને ખાવાની વાત જોઉં ખબર તને?
હા તો ત્યાં બસમાં આવ્યા હતા ને તો હું બેસી ગઈ હતી.
હા તો ફેમિલી હું મને એમ કે મારા મમ્મી તમે જોયું હતું ને ફેમિલી મકાઈ વાળતા હતા યાર, પછી મેં રાહ જોઈ, પછી મોબાઈલે ઘરે મૂકીને ગઈ, મોબાઈલે લઈને ગઈ નથી ગઈ હતી. મેં કીધું ફોન કરો, એટલે મેં કીધું હમણાં આવે હમણાં આવે, એટલે હવે તો ભૂખો મરી જવાનો.
તો છે ને અમારા આ આંબામાં છે ને ખાખડી થઈ ગઈ. તો જો અહીંયા અવડી અવડી થઈ ગઈ, અહીંયા એટલી બધી છે. અને જો અહીં તો મોટી મોટી ખાખડી થઈ ગઈ.
તો અમારે 3-4 કલમું છે. અમારે ઘરનાવને તો કેરી ખાઈએ ને એટલી થઈ જ જવાની છે. અવાર તો વેસાતી લેવી નહીં પડે. ને અવાર બગીચો કાંઈ નક્કી નથી, મારા પપ્પાને ખબર રાખીએ કે ન રાખીએ કે. ભાવેશને આપણે જમરૂખડી પર ચડાવ્યા વાલોરું હાટું થઈને.
ઈ તો વાત છે, તારી વાલેરું મને મૂંઘી ન પડી જાય તો હારું ભાઈ. તારે શાક કરવું ને ઉપાધિ મારે.
હે, તો એ તો ઉપાધિ તો કરવી તો પડે ને.
આમાં જમરૂખ પણ છે હો ભાઈ.
તો બે વાળતા હો.
હા આવો.
નકુ બેને જમરૂખડી પર ચડવું કે ના બારે તાર પપ્પાને બારે કે આવું
તો ફેમિલી જો ઉપર ઉપરથી મને તોડાવ્યું ને પોતે મેડમ જો આ હેઠે હેઠે હતું ને તો એ કે હું તોડી લઉં. વારે વાહ. એટલે ટૂંકમાં પછી કેવા થાય ને કે મેં તોડવા લાગ્યું છે, હેઠે વેલો અહીં થયો ને તો તોડી લીધું.
તો ઉપર થોડીક હું સડી
વાહ જશના વાહ હો.
તો વાહ જ હોય ને.
દીકરો બે એકલા એકલા દ્રાક્ષ ખાય. ભાઈ પપ્પાને દે ની તું તો પપ્પાને દે ભાઈ.
નહીં નહીં
હે દે ને મારી દીકરો એક તો દે એક.
નહીં
આ ગજનો નક્ષ પણ જોશના પા થઈ ગયો, એ પણ નથી દેતો. બાકી પેલા તો એના હાથમાંથી હોય ને તો એ લઈ લેતો કે મારા પપ્પા ખવડાવે બોલો ને. અત્યારે તો જોઈ લો હવે છે ને ખાઈ લીધી ને પછી મને દેવા આવ્યો. જો જો આ છે ને ભાઈ દ્રાખું ખાઈને દેવાય તો દ્રાખું કાં નતો દેતો ને ડીંડલા દેવા આવ્યો.
કે થઈ ગયા નહીં.
તારી મમ્મીને દઈ દે હલે ડીંડલા તો હું રાખું.
હા
ફેમિલી ભાઈ હમણાં મારા મમ્મી આવ્યા ને તો મારા મમ્મી એમ કહે કે હવે દ્રાખું ન ખવાય.
એ બે તો ફોટો પાડ.
કા મમ્મી શું થાય?
એમ કે કે દવા સાટેથી ગાલ પિસોરિયા થાય.
એ હા તો ભાઈ કે મારી મમ્મી કે જેમ તરબૂચના ને બધી બહુ દવા છાંટા ને એમ ન થાય. આ તો આ જોશના તો આખી થાળી લઈને બેઠી જોશના ગાલ પીસર્યા થાય ખામા કા.
મન નહીં થાય, મન નહીં થાય, મન નો થાય.
તો ફેમિલી ભાઈ આવું આજની કેમ કે તમને બધાને ખબર છે ભાઈ આજના ઓર્ગેનિક કઈ છે ને ભાઈ મળતું જ નથી. અમારે ઘરનું અમે તો બકાલું ને બધી હોય ને આઈને ખાય સાય દૂધ દહીં ઘરનું ને ઘરનું.
એટલે તો કહું નાખી કટકા કર કરીને નાખ દે. જો જો કામ કરે લઈ લે.
બાકી ફેમિલી છે ને અત્યારે ગમે ગમે માર્કેટમાંથી ગમે એ લેવાનું ભાઈ એમણે મળતું જ નથી.
લાય ઓલી લીલી લઈ દે કાકી બે.
દવા દવા ને દવા. એટલે આજે બીમારી કેટલી બધી વધી ગઈ છે. સાચી વાત છે કે નહીં તમે કમેન્ટ કરીને કહેજો ફેમિલી. તો મારી મમ્મી કે દવા છાંટે ને પોતે ખાઈ જો.
હું તો લીલું ખાઉં, કાઢી નથી ખાતી.
એટલે કાળી દ્રાક્ષમાં જ હોય એ ભાઈ, કાળી દ્રાક્ષમાં એકમાં જ દવા છાંટવામાં આવે એવું મારી મમ્મીનું કહેવાનું છે, મારું કહેવાનું નથી ભાઈ.
એમ કે
તો ફેમિલી અત્યારે રૂંઢો થઈ ગયો છે ને હું ને નક્ષ ગયા હતા ગામમાં ભાઈ.
લાય તોડ દઉં
જોશના મને કે ગુલ્ફી લેતા હોય કે તો જો ભાઈ એક ત્રણ એક આ ચાર, પછી નકશાટું મીઠો માવો, પછી વેફર આ એક ને પછી આ બિસ્કિટ ને આવું બધું અલગ અલગ લઈ આવવું પડે ભાઈ.
તો
કેમ કે અમારા નક્ષભાઈ માને નહીં ને ગામમાં જાય પછી એક એક બધું લેવડાવે. તો મારા મમ્મી જો અહીંયા અટાણથી લસણ ફોલવા માંડ્યા હાનનું
અગાવાર બીટીએ
ઓહો વાત
ગવાર છે તો લે મને એમ કે લસણ ફોલે.
પોપટ કરી નાખો.
અલા મોયે મોયે થઈ ગયો આપણે કે નહીં મોયે મોયે. તો ભાઈ આ બધી ઓગરે ને જોશના એ પેલા તમે બધી છે ને ફટાફટ તોડી તોડી ને ખાઈ જાઓ બરાબર. કેમ કે ભાઈ અત્યારે ઓગરી જાય પછી ખાવાનું. એ માળે જોયો અહીંયા તો ચાલુ કરી દીધું. એમાં એક ગુલ્ફી ભાઈ કંઈક અલગ છે જો એ ગુલ્ફી આ અલગ છે જોશ ને તો ત્યાં લીધી નહીં. બાકી બધી માવા મલાઈ હતી. એ ઓલા અનિકેત કે આ એક હું અલગ આપું એ કે ટાઢી ખવાય તો એમાં થાય ભાઈ, તમને બધા કંઈક થાય ભાઈ, ટાઢું ખાતા હોય છે કે અમુક લોકો ટાઢું પાણી પીતા હોય તો દાંતમાં કંઈક થઈ જાય, બહુ થાય. એટલે અત્યાર સુધીમાં અમારા નક્ષભાઈ છે ને લાઈફની પેલી ગુલ્ફી ખાધી, પણ એને ખાતાય આવડે, ભલે ભરાઈ ગયો, જો આખે આખો ભરાઈ ગયો કા જોશના રકેબી લઈને બેઠી કે આમાં મૂક ને પછી ખા. પણ ભાઈ અમારા નક્ષભાઈ છે ને એની લાઈફની પેલી ગુલ્ફી ખાધી, પણ બહુ હોશિયારનો દીકરો છે ને બધી ખાતા આવડે. જો કેવી મસ્ત મજાની પકડીને ખાય. અમારે હરી અહીંયા હરી મૂકી નહીં એમ અહીંયા રાખીને રાખીને આખી ખાઈ પડી ગયો પાછી, જો એટલી રેવા દીધી, બાકી આખી ખાઈ ગયો. જોશના ક્યાર નહીં પટાવે એને. ફેમિલી યાર મેડમને એવું કહેવાનું છે કે આ વેલ છે ને ભાઈ એમાં ફૂલડા ન થાવતા કા?
હા, અને છે ને જમીનમાં વાવવાની છે બેયને,
કેમ કે આ છે ને ભાઈ બે વેલ, એક અમે જ્યારે વેરાવળ ગયા ત્યાં ત્યારે નર્સરીમાંથી લઈ આવ્યા હતા ને, એક વેલ જોશના તારે અહીંયા ધણજ ગયા હતા ત્યાં લઈ આવ્યા હતા કા.
હા હા,
તો જો આ બે કુંડામાં રાખી હતી, પણ લગભગ આ 8-9 મહિના થઈ ગયા ફેમિલી, એક ફૂલનું આવ્યું ને લેવા ગયા હતા ને જ્યારે એ લેવા ગયા હતા કુંડામાં કેટલા ફૂલ હતા ખબર ને તને?
હવે મહિના દીમાં આમાં ફૂલ આવશે. તો મલક ફૂલ હતા.
એટલે ભાઈ આ બંને વેલમાં બહુ મસ્ત અને બહુ સારા ફૂલ આવે ફેમિલી. પણ એ જોશના મને કહેવાય કોણે કીધું એ કુંજે તને કોણે કીધું કે હેઠે આવીશું તો ફૂલ આવી છે?
તો આના છે ને મૂરિયા વધારે મુકાય ને, આ કુંડામાં એટલા મૂરિયા જાય નહીં ને,
હા તો ફેમિલી ક્યારનો ભાઈ ખાડા પાડતા તમે બે બંને, તો જો ભાઈ અહીંયા કહીને લામ્યા હતા તો એટલો ખાડો પાડી દીધો આની મેરે, ને હવે આમાં મેં રોપી દઈએ. જો મહિના દિવસ પછી આપણે જોઈએ ફૂલ નહીં આવે ને જોશના
આવી જ જાય ફાઇનલી.
તો ફૂલ નહીં આવે ને તો હું તને માર્યા વિના નહીં મૂકું, બરાબર? કેમ કે મારી મેરે કેમ કે મને કેટલી મહેનત કરાવી ક્યારને બાપા ઓલા ખાડામાં, એમાં કુંડાની બાજુમાં પ્લાસ્ટર નહોતું તો બધું તોડવું પડ્યું.
હા, તો વાંધો નહીં, બાકી વેલની કાપવાની વાત ન કરતા.
સાચી વાત છે, જો ફૂલ નહીં આવે ને તો મારા આ વેલ જ તો આ બરાબર ને ફેમિલી, ફૂલ ના આવે તો વેલને જ આપણે કાપીને નાખી દઈએ, બાકી પછી બીજી વેલ લેતા આવીશું, બરાબર?
નહીં બો, વેલને તો બોલાવવાની જ નહીં, આમ રહો તૂટી જાહે,
ના ઓહો આની વેલ તો જો ભાઈ, ને આ ઓલી વેલ છે, ઓલી વેલ છે આપણે લઈ આવ્યા હતા ભાઈ નર્સરીમાંથી કે આ નર્સરીમાંથી લઈ આવ્યા હતા ને એ તારા ઘરેથી કા?
જીવની ગળે હાસવવું પડે. નહીં, હા હા,
તો ફેમિલી પેલા વાઈ દઈએ ભાઈ, મસ્ત મજાને પાણી પાણી પાઈ દઈએ. ફેમિલી એક પ્રોબ્લેમ આવી ગયો યાર, અમે બે બધી કરી તો લીધું, પણ જોશનાનું એવું કહેવાનું છે કે આ ડોલમાંથી કાઢવી કેમ કા?
તો હવે
તો આ ગજને વેલ આ કા ડોલ ફાળવી પડે જોશના, તો આપણી ડોલ વેસ્ટેડ હોય જાય કા?
ડોલ નહીં ફાડવાની હોય, એમાં પાછું કંઈક વાવવા થાય.
તો ભાઈ આને કંઈક જુગાડ કરીને પહેલાં તો અમે બંને વેલ બરાબર કાઢી લઈએ. તો ફેમિલી હવે કેટલું મસ્ત લાગે કા જોશના, મસ્ત મજાનું થઈ ગયું હું કે?
તો હવે પાણી નાખી દઉં એટલે મૂરિયા સોટી જાય ને.
હા કેમ કે ભાઈ આ જો મને આની ઉપર ચડાવ્યો હતો તો હવે હે ને પેલા તો મસ્ત હોય ગઈ ને બે વેલ એક સાથે કરી દીધી, અને જો અહીંયાથી આ ઉપર છે ને દોરી બાંધી દીધી.
એટલે હવે છે ને આમાં બેયમાં ફૂલ આવશે ને તો એક હારે આવશે તો કોકને એમ થાય કે એક વેલમાં બે જ ના ફૂલ.
અલગ અલગ કા?
હા,
તો કે ભાઈ એ તો બધાને ખબર પડી જ જાય, પણ આ દોરી બાંધી દીધી ને મસ્ત થઈ ગયું કા?
ને એક તો કેવડી મહેનત કરી ને અમારા આંબો ને અમારે કલમ કેવડી છે, એમાં જો હું તમને બતાવું, એમાં લીંગરા ફૂટ્યા.
હા તે મને જો આ ઉપર ચડાવ્યો હતો કોઈ એ તો ભાઈ અમે હે ને કૂટા કલમ આવીને તો ઉપર જો એમાં જો મોલો આવી ગયો.
જો આમાં કેરી આવવાની છે, આ કેરી છે ને નકુન ખવડાવવાની છે.
હું એમ કેરી ન આવે ફેમિલી, એમ કંઈ કેરી આવે ભાઈ?
હવે કેરીયું આવશે, જો હું બતાવું કે નહીં, આમાં કેરીયું આવશે, મને પપ્પાએ કીધું.
જોઈએ ફેમિલી આવે કે નહીં, બરાબર ને? તો ફેમિલી અત્યારે ભાઈ સાંજના 6 વાગવા આવ્યા છે ને અમારા મેડમ મસ્ત મજાનો લોટ બાંધી લીધો છે અને રોટલી બનાવવાની છે, રોટલા બે ને આજે શાક કેવાનું બનાવ્યું?
રોટલી રોટલા
બટેટા, વાલરું, રીંગણા.
એટલે ઊંધિયું એમ આટલું બધું નાખ્યું હોય તો ભાઈ ઊંધિયું જ બનાવ્યું હોય ને, કેમ કે 6-7 શાકભાજી તો ભેગા કર્યા કા.
તો અમારે કોથળો નથી મળતો.
લે મેડમને તો ભાઈ પેલા કોથરો જ હોય, કેમ કે બાકી તો બે હે નહીં કા રોટલા બનાવવા માટે. અહીંયા આવે એટલા ઢેગલા પડ્યા ભાઈ, ગમે લઈ લઈને.
એ ન હાલે, કાયમી નો હોય જ લેવાનો.
ઓહો, આવું બધી હોય ને ભાઈ. હું છે ને મારા નક્ષભાઈને હિસકા કરતો હતો ને, તો નક્ષભાઈ પાછો હિસકાય કોઈને ન કરવા દે. જો અમારા દાદા છે ને હિસકા કરે, જો મને બરકે. હા, શું કરું આમ? તો ફેમિલી જો બધે જમી લીધું છે ને, મારા મમ્મી નક્ષને છે ને મંજીરા ઉગડતા શીખાડે. તો જો કેમ જો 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 જો, આ અમારા નક્ષભાઈ છે. જોઈ લે જોઈ લે જોઈ લે.